નમસ્કાર ખેડૂત મિત્રો, હું સની સારણિયા સિજેન્ટા પરિવાર તરફથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવી ગયા છીએ ચંદ્રગઢ ગામમાં પ્રગતિશીલ ખેડૂતને ત્યાં, કે જેને જીરામાં કાળી ચરમીના અગાઉ રાઉન્ડમાં સિજેન્ટા કંપનીનું મીરાવિસ ડીઓનો ઉપયોગ કરેલો. તો આપણે એની પાસે જાણીએ એને કેવું રિઝલ્ટ મળ્યું. તો સૌપ્રથમ તમારું નામ અને ટૂંકમાં પરિચય, પછી તમને કેવું રિઝલ્ટ મળ્યું એ સર્વે ખેડૂત મિત્રોને જણાવી શકશો?
નમસ્કાર, મારું નામ ભંડેરી ડીવીએસ લક્ષ્મણભાઈ, ગામ ચંદ્રગઢ, તાલુકો જામનગર, જિલ્લો જામનગર. મારા મોબાઈલ નંબર 70467 79866. મેં મીરાવિસ ડીઓનો સ્પ્રે કરેલો કાળી ચરમીના અગાઉ, એમાં મને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. હજી સુધીમાં મારા ખેતરમાં ક્યાંય કાળી ચરમીનો હજી ક્યાંય એક છોટો પણ નથી અને આવી ઝાકળ અને આવું વાદળછાયું વાતાવરણ હોવા છતાં મને હજી ક્યાંય કાળી ચરમી આમાં દેખાતી નથી. અને મેં હજી કોઈ એની કાળી ચરમી વિશે મીરાવિસ ડીઓ માર્યા પછી કોઈ પણ પ્રકારના એક સ્પ્રે લીધેલા નથી. તો એમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મને કાળી ચરમીમાં મીરાવિસ ડીઓએ આપેલું છે.
અને આ તમારી આ ઉપર હજી ફૂમકા બેઠા, એમાં દાણામાં તમને કેવો ફાયદો?
દાણામાં એકદમ મસ્ત ભરાવદાર થાય છે અને મોટી સાઈઝના દાણા થાય છે અને હજી ફ્લાવરિંગ અવસ્થા હજી એવી ને એવી છે. જે અત્યારે 75-80 દિવસ ક્રોસ કરી ગયું છે જીરું અને હજી એની ફ્લાવરિંગ અવસ્થા એવી ને એવી ફ્લાવરિંગમાં છે. હજી ત્રીજો માળ આવે છે, બે માળ તો કમ્પ્લીટ થઈ ગયા, ત્રીજા માળમાં ફ્લાવરિંગ ચાલુ છે.
તો બીજા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરવી શકે?
હા, 100% સાહેબ, આ મીરાવિસ ડીઓ જેને સ્પ્રે લેવા ઈચ્છતા હોય ખેડૂતને 100% મીરાવિસ ડીઓ છટાય.
આભાર.